Friends, welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવો બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? એકદમ મોજમાં જ છો. હું પણ એકદમ મોજમાં જ છું. અને મિત્રો, આપણે અત્યારે જવાનું છે વાડી બાજુ, કેમ કે આટો મારવા જવાનું છે. અને 2-3 દિવસ ત્યાં કંઈ જવાનું નહોતું, એટલે હવે આજે જવું આપણે અને વાડી આટો બાટો મારશું. અને જોવો વરસાદમાં અત્યારે કેવું જમીનમાં મોલ પાણી છે, કેવાક છે માંડવીને ડુંગળીને મરચીને શું છે શું નહીં, તો એના માટે આટો મારવા જવાનું છે. તો ખાસ કરીને જોતા રહેજો આપણો વિડીયો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટમાં જણાવજો કેવો લાગે આપણો વ્લોગ. તો ચાલો મિત્રો, તો હવે પહેલાં જોઈ લો, અત્યારે આપણે આપણી નર્સરીમાં ઊભા છીએ અને આપણા ગુલાબ ગુલાબને જોવું તમે, એકદમ ચકાચક. હવે લ્યો, ઘણા ગુલાબ આવ્યા છે તો જો હાઈ ક્લાસ એકદમ ગુલાબી. અને આપણું વાસણ છે, જોઈ શકો છો તમે. આપણી વાડીએ જે આપણે બોર કરાવેલું છે ને, એ બોરમાં અત્યારે જો પાણી છલીને જાય છે, જોઈ લો તમે, જોઈ શકો છો પાણી એટલા ફૂટી ગયા. આ બોરમાંથી પાણી આ બધું એવું છલીને જાય છે. બોર આખો 750 ફૂટ બોર છે, એટલે જો પાણી છલીને જો જાય છે પાણી બધું. હવે અત્યારે જો તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો વિડીયો બને ત્યાં સુધી જોતા રહેજો, કેમ કે ડેઈલી વ્લોગ આવશે, તો વિડીયો જોતા રહેજો. એટલે વરસાદના પાણીની આ કુંડી ભરાણી છે, જોઈ શકો છો તમે, જોઈ લો. અને આપણે ભીંડો ભીંડો વાવ્યો છે, આ એક ગ્લાસ ભીંડો છે અને ચીબડા છે, આ તો હજી નાના છે. અને લીંબુડી છે. હવે આ તો હજી 3 ફૂટની થઈ છે, હજી આને ક્યારે લીંબુ ખાવા મળે એનું કંઈ નક્કી નહીં. અને આ એક ઘીસોડાનો વેલો ચડ્યો છે લીમડે, જોવું તમે, લીમડો 8-9 ફૂટનો થયો. આ લીમડે વેલો ચડ્યો છે, એટલે હવે એમાં ટૂંક ટાઈમમાં ઘીસોડા આવશે, કેમ કે વેલો થઈ ગયો ઘણો મોટો. અને આ આપણી માંડવી થોડીક 2-3 દિવસ પાછળ હતી, જોઈએ આપણે. આ તમે જોઈ શકો છો, એમાં અત્યારે હું હારા બેઠા છે. અને હવે આપણે બીજી છે જે એના કરતાં 2 દિવસ આગળ હતી, એ પણ આપણે જોશું, કેમ કે આમાં 2-3 દિવસ આગળ પાછળ પાણી દીધું હતું તો એમાં થોડોક ફેરફાર રહી ગયો હોય. અને જે કંઈ વેલી હોય એ થોડીક આના કરતાં સારી હોય. તો જોઈએ આપણે હવે જે આગળની છે એ, તો આ એની પહેલાંની છે.
જોઈ આમાં થોડુંક ડિફરન્ટ છે આગળનું પણ જોઈએ. આમાં જોઈ કે આમાં એક ક્લાસ બે બે ગયા છે, જોઉં છું તમે. અને હવે આની પહેલાંની જે છે એ જ જોઈએ, કેમ કે આગળ પાછળ હોય ને એટલે થોડોક ફેરફાર હોય, કોઈનામાં સારી માવજત હોય તો ન હોય, એટલે આપણે જોવું પડે. કેમ કે જો અમુકમાં પોપટા સારા થઈ ગયા હોય, અમુકમાં થોડાક ગોગડા હોય. હવે જોઈ જઈએ આગળ પહેલાં આપણે પાયલી છે એ. તો આ જો બધી પહેલાંની, અને આ અત્યારે મારા ગૂંઠણ ગૂંઠણ સુધીની થઈ ગઈ છે, જોવું તમે. એટલે દોઢ દોઢ ફૂટે આ તમે જોઈ શકો છો, આમાં ગોગડા થવા માંડ્યા છે, જોઈ લ્યો. એટલે આને હવે પાછી પડવાની છે, પાછી પડવાની દવા મારવી પડશે, કેમ કે વધી જાય બહુ તો પોપટા કાંઈ બહુ થાય નહીં, એટલે પાછી પડવાની પણ દવા મારવાની છે. અને હવે આપણે બળદિયાને બાંધવાની ગમે છે. અહીંયા જો નીણ બીણ નખાઈ ગઈ છે, લીલીનો અત્યારે ઘાસ છે, તમે જોઈ શકો છો. હમણાં આવશે એટલે પછી અહીંયા બાંધી દેવાના. એની નીણ તૈયાર થઈ ગઈ છે અને આવે એટલે અહીંયા બાંધી દેવાના, પછી એને બહાર બાંધા રહે. કેમ કે હવે તો વરસાદ છે નહીં એટલે બહાર જ બાંધવો પડે, નહીંતર અંદર તો મચ્છરના માખીઓને કરડ્યા રાખે, એટલે બહાર બાંધશું. અને હવે મળીએ આગળ. અને આપણે પાછા આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને આપણે જોઈએ છીએ કે આજે તો બહુ વરસાદ તો હું બહુ તો હું કાંઈ છે જ નહીં, અને આજે એકદમ આરામ છે અને તડકો નથી નીકળ્યો હજી, પણ વરસાદ નથી. અને આ જો આપણું છેલ્લું તલાવડું ભરાઈ ગયું આખું અને ભરેલું છે. અને હવે રોજડાની કંઈ રામાયણ છે નહીં, કેમ કે આ ભરાઈ જાય પછી અહીંથી આ રોજડા આવતા નથી. આમ જ્યાં ખાલું હોય ત્યાંથી ગળકી જાય અને આવી જાય, બાકી હવે અહીંથી આવવાની માથાકૂટ ગઈ. અને આપણી જો મરચીનું વાવેતર થઈ ગયું અને મરચી એકલા ચોંટી ગઈ છે. જો હવે આને કાંઈ ઉપાધિ છે નહીં, આ બધી ચોંટી ગઈ છે. હવે આમાં કાંઈ આપણે તકલીફ રહી નહીં. હવે બીજી આપણે નવી વાવવાની થાય, એ હવે રોપ આવ્યો છે એ મોટો થાય પછી વાવવાની થઈ. અને બીજો રોપ લીધો છે વેચાતો, તો એ આપણે લઈ આવશું 7-8 દી પછી વાવવાનું થાય. વરસાદ ન આવે તો વાંધો નહીં, નકર આવે તો લેવાનો છે જ અને વાવવાનું તો રહે જ. અને આ અત્યારે જો આપણું નેપિયર ઘાસ એકદમ લીલુંછમ થઈ ગયું છે, કેમ કે વરસાદ રહી પછી વધે બહુ. અને હવે આપણે જોઈએ, આપણે એક નજર મારી લઈ. નાનો રોપ છે આપણો વાવેલો. અને આ જો કાલે મેં રીંગણી વાવી હતી, રીંગણીના છોડ. આ જો બધા એકલા એકદમ ચોંટી ગયા છે. અને હવે આપણે જઈ જોઈ લઈએ કેવો છે રોપ અને શું વાતાવરણ છે રોપમાં, કે રોગચાળો આવ્યો કે નહીં. આ એક ધારો 15 દિવસથી વર્ષ ચાલુ છે, તો જોઈએ શું છે શું નહીં. આ જોઈ લો, આપણી ટમેટી વાવેલી છે અને આ રોપ છે. અને ડુંગળી જો ક્યાંક ક્યાંક ઉગી છે, વાવી છે, એમને એમ તો કાંઈ ઉગે નહીં. અને આ રોપ છે, તમે જોઈ શકો છો. અને આપણી વાડી આખી ભરાઈ ગઈ છે. અને તમે જો કાચબો એને જો આરામ કરે છે, જોઈ લો કાચબાને હવે આરામ છે. હવે અત્યારે આપણે રાતના પાણી ભરવા આવી ગયા છીએ. આ જોઈ લો, અત્યારે પાણીના ગેંગેટિયા ફૂટે છે. અને જોઈ લો, આ આપણું કામકાજ છે. અત્યારે વાડીએ આવી ગયા છે પાણી ભરવા, ડુંગળીને પાવી પડે એમ. આ જોઈ લો પાણી.